સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ધાર્મિક કરણીમાં સૂતકનો દોષ, અકાળ દોષ અને અશુચિ દોષ અંગે છે. સૂતક એટલે શુદ્ધિ અને શુદ્ધિના દોષ તે સૂતકના દોષ. જન્મ વખતે થતી અશુદ્ધિ અંગે પાળવાના નિયમો છે, તેમ કોઈના મૃત્યુ અંગે પણ તેમ જ સમજવાનું છે, જેને પાતક પણ કહેવાય છે. એટલે સૂતક અને પાતક. એકાંતે આ ખોટું નથી, પણ જ્ઞાન ઘટે અને ક્રિયા વધે એટલે મૂળ હાર ચૂકાઈ જાય છે. જૈનેતર અને જૈનમાં પણ વધતે ઓછે અંશે સૂતકના નિયમો પળાતા હોય છે. જ્યાં રૂઢ ખ્યાલ, કુળ પરંપરા અને વ્યવહાર વધુ અને અધ્યાત્મ ઓછું એવા ખ્યાલો સહિત સૂતકના નિયમો પાળવામાં આવે છે. જીવને પોતાને અધ્યાત્મશાસ્ત્રોનો પરિચય નહીં અને આ કાળમાં એવા આત્મજ્ઞાનીનો જોગ બનવો મુશ્કેલ. તેથી જીવને વિમાસણ ઉપજે કે હવે કરવું શું? તેથી ધર્મકરણી જે કંઈ કરવામાં આવતી હતી તે પણ છોડી દેવામાં આવે છે. પ્રસૂતાને અમુક દિવસ આરામ મળે, બીજા સંસર્ગોથી દૂર રહેતા ચેપી રોગની શક્યતા ઘટે, સાથે નવજાત બાળકને પણ બીજાનો ચેપ ન લાગે તે મુખ્ય હેતુ છે. ઘરમાં બેન, દીકરી કે પુત્રવધુને પ્રસૂતિ હોય, કોઈનું મરણ થયું હોય, કોઈની સ્મશાન યાત્રામાં જવાનું થયું હોય કે કોઈને હોસ્પિટલમાં કે પોસ્ટમોર્ટમ રૂમમાં એવી બીજી બીજી જગ્યાએ જવાનું બન્યું હોય કે જ્યાં અશુચિ કે સૂતકનો દોષ લાગવાનું કહેવામાં આવતું હોય છે અને અમુક ક્રિયાઓ અંગે તેના સંપર્કમાં આવ્યો હોય તેઓને પણ નિષેધ કે લાલ બત્તી ધરવામાં આવે એવું બનતું હોય છે. ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, ગર્ભપાત કે કસુવાવડ, દૂધાળા જાનવરને પ્રસૂતિ થયા બાદ તેનું દૂધ, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરેનું દૂધ, તે તે દૂધાળા જાનવરને પ્રસૂતિ થયા બાદ અમુક દિવસ ન વાપરવા અંગે કહેવામાં આવે છે. મૂળમાં જીવ સીધો સંપર્કમાં ન આવે તો પરમ કૃપાળુદેવની ભક્તિમાં તો કોઈ બાત છે જ નહીં. આ હર્દ છે, સારનો સાર છે. વ્યવહારિક કાર્યોમાં જે અધ્યાત્મ નથી તે બધું જ પ્રમાદના ખાતામાં છે, બધું જ ખોટું. ત્યાં શુકન શું અને અપશુકન શું? એ તો અડધી રાત્રે આપઘાત કરવા નીકળ્યો અને હાથમાં મોટી ટોર્ચ લીધી. કોઈકે પૂછ્યું કે એમાં ટોર્ચ લઈને ક્યાં ઉપડ્યા અડધી રાત્રે? જવાબ મળ્યો, ઠેસ કે ઠોકર ન વાગે તે અર્થે હું નીકળ્યો છું આપઘાત કરવા. આ તો હાસ્યાસ્પદ છે. જૈનેતરમાં ગરુડ પુરાણમાં સૂતક અંગે લંબાણપૂર્વક માહિતી મળી આવે છે. જૈનમાં પણ અમુક ફેરફાર સાથે સૂતકના નિયમો પાળવામાં આવે છે. વળી વિધિ નિષેધના આગ્રહને ધર્મરૂપ ગણવું અને ગણાવવું એ પણ સહજ સહજમાં બની આવે છે. મુંડે મુંડે મતિ ભિન્ન અને કુંડે કુંડે નવ પઈ, જ્યાં જઈને પૂછીએ સૌ સ્થાપે અહમ એવ. અને સત અભ્યાસ કરતા જાણે ઓછું અને જણાવે વધુ, અર્ધદગ્ધપણું આ કાળમાં વિશેષ, તેથી અંધો અંધ પલાય એવું બને છે.
અથવા તો આગુ સે ચલી આતી હૈ, તેથી અમે પણ એમ કરીએ છીએ, કરતા આવીએ છીએ, એવું સામાન્યપણે જોવામાં આવે છે. એમાં ફેરફારને અવકાશ જ હોતો નથી અને ક્વચિત કોઈ વિચારશીલ સાધકને ફેરફાર કરવો હોય તો તે ભગીરથ કાર્ય છે. આવા વ્યવહારિક મૂંઝવણના પ્રશ્નોના પારમાર્થિક જવાબ પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસુધાના 1200થી વધુ જેટલા પત્રમાં આપેલ છે, જેમાં પરમ કૃપાળુની સાખ કે આગમ સૂત્રોની સાખ આપી છે. વળી સાબિતી વગરની વાત પાને ચડાવવી જ નહીં એવી અંતરંગ માન્યતા હોવાથી તેઓનો બોધ આ કાળમાં સાધક માટે ખરો ભૌમ્યો બની રહે છે. Sootak અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસુધાના 215મા પત્રમાં જૂની આવૃત્તિમાં 171માં સમજ આપતા જણાવ્યું છે કે સુવાવડીબાઈ હોય તેણે ચિત્રપટ સ્પર્શવું નહીં કે તેની નજીક જવું નહીં, વચનામૃત પુસ્તક પણ અડવું નહીં અને પૂર્ણ બહુમાનપણું જાળવવું. અમુક સદાચાર અંગેના નીતિ નિયમો વ્યવહારે પણ મર્યાદા સાચવવા પાળવાનો બોધ છે. પતિને પણ પ્રસૂતાના સ્પર્શ કે પ્રસૂતાના સંસર્ગથી દૂર રહેવું એ ધાર્મિક રીતે અને આરોગ્ય વિષયક તબીબી કારણો લઈને પણ બોધદાયક છે. આધુનિકતાના જુવાળમાં જીવ ભૂલે છે અને આર્ય સંસ્કૃતિના ચાલ્યા આવતા માર્મિક સદાચાર નીતિ નિયમોને પણ ઠુકરાવે છે. કાળ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ. વર્તમાન સંજોગોમાં તો છૂટછાટમાંથી સ્વચ્છંદતા વધી હોય ને પતિ પ્રસૂતિ વખતે પણ મોહને વશ હાથ ઝાલીને પડખે ઊભો રહે છે, જે વ્યાકુળતા ઉત્પન્ન કરે એવું છે. ધાર્મિક કરણી અંગે જે પ્રસૂતા મહિલા છે તેને સૂતકના નિયમો પાળવાના છે, પણ તેના પતિ કે તેના ભાઈ બહેનને સૂતક પાળવા વગેરેની જરૂર નથી એમ આ પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્પષ્ટ બોધ્યું છે. પતિ કે નજીકના સગા ભક્તિ પૂજા વગેરે કરી શકે છે, મંદિરમાં જઈ શકે છે, તેઓને કંઈ નિષેધ નથી, પણ તેઓ ભલે એક ઘરમાં વસતા હોય. પ્રસૂતા મહિલાનો નિકટનો સંસર્ગ ત્યાગવાનો છે, પણ ઘરમાં કામવાળા કે બીજા સગા સ્વજનની અશુચિ કે રજસ્વલાનો સમય કે પ્રસૂતિ વગેરેના નિમિત્તો બીજા ઘરના સભ્યોને એ જ ઘરમાં રહેવા છતાં ધર્મકરણીમાં બાધક બનતા નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. જેને પોતાને ચિત્રપટ આગળ જવા કે વચનામૃત હાથમાં લેવાની ના જણાવી તે પ્રસૂતા પણ ભાવથી મનમાં ભક્તિ ગમે ત્યારે ગમે તે અવસ્થામાં કોઈ પણ વિકલ્પ વગર કરી શકે છે. લોહી, પરું કે મળમૂત્ર જેવી અશુચિ વહેતી હોય ત્યારે પૂજા વગેરેનો નિષેધ કરેલો છે, તે જિનેશ્વર ભગવાનના બહુમાનપણાને કારણે છે. રજસ્વલા જેવા પ્રસંગમાં સ્ત્રી મનમાં સ્મરણ કે ભક્તિ કરી શકે છે. પુસ્તક લઈને સ્વાધ્યાય કરવો ઘટતો નથી, કેમ કે અબહુમાન દોષ જેવું થઈ જાય છે. આર્ય સંસ્કૃતિમાં સદાચાર તરીકે પણ આવા નિયમો સામાજિક ધોરણે પાળવામાં આવે છે.
વચનામૃત 253માં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે કે ગુરુ ગમે કરીને જ્યાં સુધી ભક્તિનું પરમ સ્વરૂપ સમજાયું નથી, તેમ તેની પ્રાપ્તિ થઈ નથી, ત્યાં સુધી ભક્તિમાં પ્રવર્તતા અકાળ અને અશુચિ દોષ લાગે. અકાળ અને અશુચિ દોષનો વિસ્તાર મોટો છે, તો પણ કૃપાળુદેવે ટૂંકામાં લખ્યું કે એકાંત પ્રભાત, પ્રથમ પ્રહર એ સેવ્ય ભક્તિને માટે યોગ્ય કાળ છે. સ્વરૂપ ચિંતન સર્વકાળે સેવ્ય છે. મૂળમાં તો વ્યવસ્થિત મન એ સર્વ શુચિનું કારણ છે. બાહ્ય મળ આદિક રહિત તન અને શુદ્ધ સ્પષ્ટ વાણી એ શુચિ છે. ગભરાયા વિના સત્સાધનમાં સર્વ મુમુક્ષુ ભાઈ બહેનો વર્તવા રહેવા પુરુષાર્થ કરવાની ભલામણ પૂજ્ય બ્રહ્મચારીજી કરે છે. સર્વ અવસ્થામાં શુચિ અશુચિ ગણ્યા વિના સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનું સ્મરણ થઈ શકે છે એમ પૂજ્ય પ્રભુશ્રીજીએ કહેલું છે. માટે આત્માને સ્મરણ મંત્રરૂપી સ્નાનથી સદાય પવિત્ર કરતા રહેવાનું ચૂકવા યોગ્ય નથી. પોતાની કલ્પનાએ તો નથી જ વર્તવું એવો દ્રઢ નિશ્ચય મુમુક્ષુએ કર્તવ્ય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર સુધાના 385માં પત્રમાં બોધે છે. મૂળમાં તો તેણે કરેલું એટલે પરમ કૃપાળુદેવે કરેલું અને કહેલું એ સર્વ મને સંમત જ છે એમ માની પ્રવર્તવાથી સર્વે સવળું જ છે. સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર તો અઘોરી મંત્ર છે અને તે સર્વેને સર્વકાળે, સર્વ સ્થળે, સર્વ સંજોગોમાં કાળ, સ્થળ, સંજોગોના કોઈ પણ બાધ વગર કરી શકાય એમ છે. સર્વભોગ્ય છે. શુદ્ધ આત્મા જેઓએ હાંસલ કર્યો તેનું જ રટણ છે. નિશ્ચય તો પોતાનું જ રટણ છે. જીન પૂજના તે નિજ પૂજના, અને પરમ કૃપાળુદેવે કહ્યું તેમ જીનપદ નિજપદ એકતા, એ લક્ષ્ય વર્તતા બધું સવળું જ છે. વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. ભક્તિનું પરમ સ્વરૂપ ગુરુ આજ્ઞાએ ગુરુ ગમે જ્યાં સુધી ન મળ્યું હોય ત્યાં સુધી ભક્તિમાં ભૂલ થવી સંભવે, પણ વચનામૃત 253માં કહ્યું તે પ્રમાણે આશ્રય અને શરણ કરવાથી બધી ગૂંચ વિના મહેનતે થોડી મહેનતે ઉકલે છે. ભક્તિ અને વાંચન વિચાર માટે વહેલી સવાર બ્રહ્મ મુહૂર્ત જૈન અને જૈનેતરમાં સૌથી ઉત્તમ કાળ ગણ્યો છે. રાત્રિ સાધકો માટે તો ધર્મ ધ્યાન અને શુભ ધ્યાન અર્થે છે. સાધકની દિશા આગળ વધે પછી તો આત્મચિંતન તેને સહજ બને છે. હરતા ફરતા, ખાતા પીતા કે બધી ક્રિયા કરતા પણ મૂળ લક્ષ્ય તો સ્મૃત રહે તે અગત્યનું છે. જીવન વ્યવહારના બીજા કામ કરવા પડે એટલે કરે છે, પણ અંતરમાં તો મૂળ લક્ષ્ય ચૂકાતો નથી. જો કે બાહ્ય સૂચિ અંગે સામાન્ય નિયમો અને સદાચાર રૂપે વર્તન પણ આવકાર્ય છે. અધ્યાત્મ ક્રિયા કે અધ્યાત્મ ગ્રંથ પ્રત્યે અવબહુમાન ન ઉપજે તે અંગે સાવચેતીની જરૂર છે. વળી બીજા પોતાને જોઈને શિથિલતા ન દાખવે તે પણ જરૂરી છે. ખરેખર તો વ્યવસ્થિત મન એ સર્વ સૂચિનું કારણ છે. મન ચંગા તો કથરોટ મેં ગંગા.
પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે આગમ ગ્રંથો માટે નિયમો છે કે અમુક અમુક વખતે કે અમુક લોહી, પરુ કે ગંદકી પાસે હોય ત્યારે વાંચી ન શકાય, પણ આચાર્ય રચિત ગ્રંથો માટે તેવું નથી. સ્મરણ કરવામાં તો કંઈ અશુચિ જોવા યોગ્ય નથી. ભાવ વર્ધમાન થાય તે તરફ લક્ષ્ય રાખવા યોગ્ય છે એમ બોધ્યું છે. વચનામૃત અંગે કોઈએ પૂછ્યું તેનો ઉત્તર પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસરના 410માં સ્પષ્ટ કરેલ છે કે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત માટે જે આગમશાસ્ત્રોના નિયમો છે તે લાગુ પડતા નથી. જોકે બહુમાન સંપૂર્ણ જળવાઈ રહે તે માટે હંમેશા સાધકે તો સજાગ જ રહેવાનું છે. અવબહુમાન દોષ સેવવો નથી. મનમાં સ્મરણ કરવામાં તો કોઈ પણ અશુચિ જોવા યોગ્ય નથી એમ પણ આ પત્રમાં બોલ્યું છે. મૂળ હેતુ તો ભાવ વધારવાનો છે. આગળ જણાવ્યું તેમ અશુચિ વહેતી હોય ત્યારે પૂજા વગેરે ધાર્મિક અનુષ્ઠાનોનો નિષેધ સહેજે સમજાય એવો છે, જેથી તીર્થંકરનું બહુમાનપણું જળવાઈ રહે. સદાચાર દાખલ રજસ્વલા દરમિયાન મનમાં ભક્તિ સ્મરણ કરવું અને મુખ્ય પુસ્તક પ્રત્યે બહુમાન જળવાઈ રહે તેમ વર્તવું યોગ્ય છે. પાકું કર્યું હોય તે મનમાં ફેરવામાં કોઈ હરકત નથી. જો કે પછી નિયત દિવસો બાદ બીમારીને લીધે રજસ્વલાનો કાળ લંબાય તો ત્યાં પણ વાંચન વિચાર વિમર્શનો એકાંતે નિષેધ નથી. જૈનેતરમાં પણ તેવા ભક્તિ પ્રધાન સંપ્રદાયમાં પણ છૂટછાટ આપવામાં આવે છે. કેમ? જેમ કે તાવ, ખાંસી કે શરદી થાય કે અન્ય રોગમાં કંઈ ધાર્મિક પ્રવૃત્તિ બંધ કરવાનો ધર્મમાં બોધ નથી, પરંતુ ઉલટ વધુ સમય ફાળવે તો લાભનું કારણ થાય. કેમ કે આવે પ્રસંગે આર્ત ધ્યાન ઓછું થાય અને વૈરાગ્ય વધુ દ્રઢ થાય તેવું કરવાનું છે. આગમશાસ્ત્રો સૂત્રો અંગે 32 પ્રકારની અસજ્જાઈ શાસ્ત્રમાં જણાવી છે. આ સંજોગોમાં સૂત્ર સિદ્ધાંત વાંચી શકાય નહીં. હાડકા, માંસ, લોહી, વિષ્ટા, મળદું કે સ્મશાનમાં ધુમ્મસ, ઠાર કે ઝાકળ હોય ત્યારે, તોફાની પવનનો વાયરો હોય ત્યારે, તારા ખેર્યા હોય કે કોઈ પ્રખ્યાત માણસ ગુજરી જાય ત્યારે, કે રાજ્યમાં મોટી આફત આવી ગઈ હોય ત્યારે આગમ સૂત્રો વાંચવાની મનાઈ છે. ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, અકાળે ગાજવીજ, અકાળે વીજળી, અકાળે કડાકા, દસે દિશા રાતી બને, બીજ ચંદ્રની 4 ઘડી અને આકાશમાં નવીન ચિહ્ન ઉગી આવે ત્યારે આગમ સૂત્રો વાંચવાનો નિષેધ છે. સૂર્ય ઉગ્યા પહેલાં 2 ઘડી, મધ્યાહને 2 ઘડી, સાંજે સૂર્યાસ્ત બાદ 2 ઘડી, મધ્યરાત્રિએ 2 ઘડી, અષાઢ સુદ પૂનમ, અષાઢ વદ એકમ, ભાદરવા સુદ પૂનમ, ભાદરવા વદ એકમ, કારતક સુદ પૂનમ અને કારતક વદ એકમ, ચૈત્ર સુદ પૂનમ અને ચૈત્ર વદ એકમના દિવસોએ પણ અધ્યાત્મમાં આગમ સૂત્રો ન વાંચવા અંગેનો બોધ છે. આ નિયમો વચનામૃત કે આચાર્યો રચિત શાસ્ત્રો માટે લાગુ પડતા નથી. વળી અગાઉના કાળમાં અક્ષર ગુંદરિયા હતા અને વરસાદ, ઝાકળ, ભેદને લઈને તે ઓગળી જાય અને લખાણ ભૂસાઈ જાય એવું બનતું હતું. લખાણ ઝાડના પાન ઉપર, તાડના વૃક્ષના પાંદડા ઉપર તેમજ તાડપત્રી ઉપર, અને તેને લઈને ભેજ પાણીથી પાંદડું પણ નરમ બને, તૂટે કે કોહવાઈ જાય અને નોંધેલું ગુમાવી દેવા જેવું થાય તે અંગે પણ નિષેધ કરાતો. ધાતુ તામ્રપત્રો પર લખાણ થતું અને ધાતુને પાણી અને વાતાવરણની અસરથી કાટ ચડે, રંગ બદલી જાય, ઝાંખપ આવે વગેરે બનવા પામે તે અંગે પણ અમુક નિષેધ કરેલા. હવે તો પ્રિન્ટિંગ ટેકનોલોજી આવી ગઈ છે, પ્લાસ્ટિક કોટિંગ પણ શક્ય છે, લેમિનેશન વગેરે પ્રક્રિયા ઉપલબ્ધ છે અને લેખન લાંબા કાળ સુધી ટકી રહે છે. જોકે અમુક મરણના પ્રસંગોમાં કે મોટી આફત ઉપાધિના સંજોગોમાં સામાન્ય માણસોની માનસિક સ્થિતિ ખેદજન્ય અને આર્તધ્યાન જેવામાં અટવાઈ જાય ત્યારે વાંચનને બદલે વિચાર કે મંત્રનો જાપ પણ મનમાં મનમાં કરે તો પોતાને અને પરને નુકસાન થતું અટકે છે. અશુચિ અને તેને લઈને થતું અબહુમાન તો ટાળવાનું જ છે, પણ વ્યવહારે સ્નાન કરવાથી, ધોવા કરવાથી, પાણી કે સાબુમાં પલાળવાથી, અગ્નિ કે સૂર્યના તાપથી તપાવવાથી કે રાખ કે માટીથી માંજવાથી, ભસ્મ કે છાણ લગાડવાથી કે ગૌમૂત્રથી કે છાણથી કે ઘોડાની લાતથી, અગરબત્તી કે ધૂપના ધુવાડાથી, અત્તર, કેસર કે કપૂરના ઉપયોગથી કે પાણીની ઝાલક વગેરે છાંટવાથી, દુર્વા કે બીજા ઘાસ વગેરેથી, કંતાન કે કપડાથી લૂછવાથી, પવન, વરાળ કે તાપથી ગરમ કરવાથી કે સૂકવવાથી વસ્તુ પવિત્ર થઈ કે પવિત્ર કરી એમ મનાય છે. મૂળમાં તો આ બધું પૂતગલ જ છે. ઘણી વખત ખ્યાલ પોષાય અને જીવની વૃત્તિ સંતોષાય એવું હોય છે. ઓઘે ઓઘે ક્રિયા થતી હોય છે. સામાન્ય ચોખ્ખાઈ જરૂરી જ છે, આવકાર્ય જ છે અને અવબહુમાન ન જ લાવવા જ્ઞાનીનો બોધ છે તે ખરું, પણ ખરું આચરણ તો જ્ઞાનીની આજ્ઞાનું આરાધન એ જ છે. આવા મુદ્દાઓ ધ્યાનમાં લેતા આ નિયમો શાથી પ્રચલિત હતા તે પણ સમજાય છે. ઓઘે ઓઘે થતી ક્રિયાઓ કદાગર મૂકીને તપાસતા સાધકને બધું હૈયે બેસે, સમજાય છે, સમજાતું જાય છે. નહીં જ સમજાતું હોય તો શરણ અને આશ્રય ભક્તિથી અને આજ્ઞાપાલનથી આગળ ઉપર પણ સમજ્યા વિના રહેશે નહીં એવો ઠામ ઠામ બોધ છે. નાના નાના કારણો અને વિકલ્પોથી પરમાત્મા અટકવાનું બનતું અટકે તે મુખ્ય ધ્યેય છે. મૂળમાં જ્ઞાનીનો ગમ્મો જેમ વાગે તેમ સંમો, તેણે સંમત કરેલું સર્વસંમત કરવું એ તો ક્ષયિક સંકિતનો સાતમાનો એક બોલ છે. વચનામૃત 172. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા તેમ લાખ મત લબડી, 100 મત સબડી, એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી એમ કરતા મોક્ષ પાટણ સુલભ છે. ટૂંકમાં મનમાં તો હર કોઈ જીવ કોઈ પણ સ્થળે, કોઈ પણ સમયે, કોઈ પણ ધર્મબોધનું ચિંતન મનન કરી શકે છે. જ્ઞાનીના બોધનું, આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથાનું કે મંત્ર જાપનું રટણ કરી શકે કે બીજો કોઈ બોલે તો જરૂર સાંભળી શકે. અહીં કોઈ નિષેધ છે નહીં. બીજા જેવો પુસ્તક વાંચી શકે, પૂજા ભક્તિ પણ કરી શકે, મંદિરમાં પણ જઈ શકે. ફક્ત સામાન્ય શુચિ, સ્નાન વગેરે જરૂરી છે અને અબહુમાન ન થાય તે ખ્યાલ સાથે આત્મા સેવનમાં કોઈ પણ બાદ નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્પષ્ટ બોધ્યું છે.
કર્મળ ખસે કે જીવ તદ્દન ચોખ્ખો થાય અને સ્ફટિક રત્ન જેવો નિર્મળ બની જાય, જે એકમાત્ર લક્ષ્ય મુમુક્ષુને હોય છે. વળી પરમ કૃપાળુદેવે જે આજ્ઞા ભક્તિ આપી છે તેમાં વચનામૃતના વાંચનમાં કે આત્મધ્યાય શાસ્ત્ર કરવામાં સર્વ અવસ્થામાં શુચિ અશુચિ ગણ્યા વિના મંત્રનું સ્મરણ થઈ શકે છે એમ પૂજ્ય પ્રભુશ્રીએ કહેલું છે. મંત્રરૂપી સ્નાનથી આત્મા સદાય પવિત્ર રાખવાનો લક્ષ્ય મુખ્ય હોય તો શરીરની શુચિ વગેરેમાં ઓછા વિકલ્પ થાય. પ્રભુશ્રીજી કહેતા કે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર તો અઘોરી મંત્ર છે, તેને કોઈ અશુચિ લાગતી નથી. એક સંન્યાસીએ કોઈ જિજ્ઞાસુને મંત્ર આપેલ તે મુજબ તે કર્યા કરે. રોજ સવારે દિશાએ એટલે ઠલ્લે પાણીનું ડબલું ભરીને જંગલે જાય. એક યક્ષ કાગડાનું રૂપ લઈ તે પાણી ઢોળી નાખે. ઉપસર્ગ ચાલુ જ રહ્યો, કેમ કે ઠલ્લે જતા અશુચિમાં મંત્ર પણ બોલવો કેમ? મહાપુણ્ય કોઈ જ્ઞાની ભેટ્યા અને આ અઘોરી મંત્ર છે એમ કે મંત્ર આપ્યો. હવે તો દિશાએ જતા ગુરુશંકા કરતાં પણ આ મંત્ર બોલવાની છૂટ. પેલો યક્ષ નાસી ગયો અને સહેજે ઉપસર્ગ ટળ્યો. એ રીતે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર આ અઘોરી મંત્ર છે. પરમ કૃપાળુદેવ ઈડર ક્ષેત્રે એક વખત આનંદનજીના અવધૂત નિરપેક્ષ વિરલા કોઈ એ પદ ઉપર ચર્ચા કરતા હતા. પરમ કૃપાળુદેવે બોધ આપ્યો કે એક શ્વાસોશ્વાસ પણ પરમાત્માના નામ વિના ન જાય તેમ કરવું. આગળ બોધ્યું, ખાતા પીતા લઘુશંકાએ જતા તેમ રહેવું જોઈએ. તે ક્ષેત્રે હેમચંદભાઈએ જિજ્ઞાસાથી પૂછ્યું કે લઘુશંકાએ જતા પરમાત્માનું નામ સંભાળતા આશાતના ન થાય? કૃપાળુદેવે જણાવ્યું, ના, તમે ગમે તે ક્રિયા કરતા હો પણ તમારું ધ્યેય પરમાત્મા તરફ હોવું જોઈએ એમ કૃપાળુદેવે બોધ્યું છે. બેઠા બેઠા કે સૂતા સૂતા, મંદિરમાં કે ઘેર, ઇસ્પિતાલમાં કે રસ્તામાં મુસાફરી કરતા, ગમે તે સ્થળે ગમે તે કાળે, નાયા વગર કે મેલા કપડાં પહેરેલે કે અન્ય કોઈ પણ સ્થિતિમાં બાળ, યુવાન, વૃદ્ધ, સ્ત્રી પુરુષ કે નપુંસક કે સ્ત્રીને માસિક ધર્મ એટલે રજસ્વલા દરમિયાન પણ સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનો જાપ મનમાં ગણ્યા કરવો કે જે અચિંત્ય ફળનું કારણ છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ.